Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા એકદમ લૂઝ ફેબ્રિકમાં સાથે આખી સાડીમાં વિવિંગ વાળી સુપર લુક વાઇઝ સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છો બેન, કારણ કે એકદમ ડિઝાઇનર પીસ પહેરો ને એવું સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરું તો એકદમ ફેન્સી વેરાયટીનું અને એકદમ ક્લાસી પીસનો કલર મેચિંગ રહેવાનું છે. કપડું એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે, તમે જોઈ શકો છો. આજે આપણે મસ્ત મજાની જેકાર્ડના વિવિંગ વાળી સાડી લાવ્યા છે. કપડું કૂણું માખણ જેવું રહેવાનું છે અને કલર મેચિંગની વાત કરું તો એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટી લાગે ને એવું સુપર સાડીનો લુક લઈને આવ્યા છે. સાડી આખી એકદમ પ્રીમિયમ રહેવાની છે અને જેકાર્ડની વિવિંગ વાળી સાડી હોય એટલે એકદમ પ્રોફેશનલ લુક અને ફેન્સી વેરાયટી લાગે. એમાંય તે તમે જુઓ, આજનો પીસ ઓપન કર્યો ને ખૂબ સરસ મજાનો ડાર્ક કલર રહેવાનો છે, જેમ કે કોફી કલરમાં બીટ કલરનું કોમ્બિનેશન. કલર મેચિંગ તો એકદમ જોરદાર છે, એકદમ ફેન્સી કલર છે. સાથે આખી સાડીમાં જેકાર્ડનું વિવિંગ આવવાનું છે, એ પણ ફેબ્રિક સાથે, જે તમે જોઈ શકો છો એકદમ શાઇનિંગ વાળું જેકાર્ડનું વિવિંગનું કામ આવવાનું છે, જેમાં આપણે ફ્લાવર પ્રિન્ટ અને સાથે પાન શેપની ડિઝાઇનમાં ઝીણું ઝીણું બારીક કામ કરેલું રહેશે આખી સાડીમાં, જે આપણે પલ્લુથી લઈને ઠેક બ્લાઉઝ લગી રહેવાનું છે. અને સાથે સાથે એકદમ મસ્ત એની ડિઝાઇનર સાડીનો લુક હોય ને એવો સેમ આપણે પલ્લુ લઈને આવ્યા છે. તમે પલ્લુનો રીચ જોઈ શકો છો, કેટલો જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટીનો રહેવાનો છે. પલ્લુમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ પલ્લુ છે, કારણ કે વાડીવેલા ટાઈપની પાન શેપની ડિઝાઇન, ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન અને મલ્ટી કલરમાં પલ્લુ એકદમ બીટ કલરમાં જોરદાર અને એકદમ યુનિક વેરાયટીનો લાગે છે. ફરતી બોર્ડર આપણે મસ્ત મજાની ચીકુ કલરની રહેવાની છે અને વચ્ચેની પ્રિન્ટની વાત કરું ને તો ખૂબ સરસ આપણે પનિહારીમાં સાથે કલમકારીના પેનલ લુકનો આખો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, કારણ કે પલ્લુ રીચ હોય ને તો સાડીનો ગેટઅપ આવે, એમાં એટલી મસ્ત પ્રોફેશનલ લુકની સાડીનો કોન્સેપ્ટ હોય એટલે મારી બેનું કાંઈ પીસમાં ઘટે નહીં. એકદમ ડિઝાઇનર પીસ છે અને જે બધા કરતાં ડિફરન્ટ વેરાયટી અને એકદમ ફેન્સી વેરાયટી પહેરવા માંગતા હોય ને એની માટે આજનો કોન્સેપ્ટ તો બહુ જોરદાર અને એકદમ યુનિક રહેવાનો છે બેન. અને એજ વાઇઝ બધાને સરસ લાગે ને એવું સાડીનો આ લુક લઈને આવ્યા છે, કારણ કે દિવાળીમાં અને પછી દિવાળી પછી મેરેજમાં પહેરાય ને એવો સુપર આર્ટિકલ લઈને આવ્યા છે. પલ્લુ તો એકદમ જોરદાર અને એકદમ રીચ રહેવાનો છે, પણ આખી સાડી તમને જોશો ને તો એકદમ પ્રોફેશનલ લુક અને ફેન્સી વેરાયટીનો રહેવાનો છે. અને જે બેનું જોબ કરતા હોય ડેલી વેરમાં અને એકદમ પ્રોફેશનલ લુકમાં રહેતા હોય ને એની માટેનો કોન્સેપ્ટ તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર લઈને આવ્યા છે. પલ્લુ જોરદાર અને એકદમ હેવી લુકનો રહેવાનો છે, પણ સાડીનો કોન્સેપ્ટ તમે જો કેટલો મસ્ત રીચ રહેવાનો છે. અને જેકાર્ડનું વિવિંગ હોય ને એ આખી સાડીમાં છે ને ફેબ્રિક સાથે વણાકમાં હોય, એનું શાઇનિંગ તમે જોઈ શકો છો કેટલું મસ્ત સિલ્ક બેઝ ઉપર આખું શાઇનિંગ આવે. હરેક દોરો, હરેક તાર બધું છે ને ફેબ્રિક સાથે વણાકમાં છે. એ આપણે ફ્લાવર પ્રિન્ટ અને પાન શેપની આખી શેડિંગમાં રહેવાનું છે. સાથે આપણે એમાં બોક્સ ટાઈપની ડિઝાઇન પણ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો ટુ ઇન વન વસ્તુ રહેવાની છે. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ એ થઈ જાય, વચ્ચેની આખી હેવી લુકની સાડી થઈ જાય, નાના મોટા પ્રસંગમાં બહાર આવે ગયામાં પહેરાય ને એવો જોરદાર લુકની સાડી લઈને આવ્યા છો બેન. તમે જોઈ શકો છો વચ્ચે ચેક્સ વાળું આખું કામ રહેવાનું છે, જે પ્રિન્ટેડ ડિઝાઇનો રહેવાનું છે, પ્લસ જેકાર્ડનું વિવિંગનું કામ એ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. અને શાઇનિંગમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. સાથે સાથે નીચે પેનલની વાત કરું ને તો કારણ કે પ્રોફેશનલ લુકની સાડી હોય ને એટલે સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ યુનિક વેરાયટીની જ હોય, એના માટે અમે આખો કોન્સેપ્ટ એકદમ પાર્ટી લુકનો લઈને આવ્યા છો બેન. એમાં બંને બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેશે, જે આપણે મસ્ત મજાના ક્રીમ શેડમાં સાથે મલ્ટી કલરના આપણે કલર મેચિંગમાં રહેવાનું છે, જેમાં આપણે વાડી વેલાનું અને મસ્ત ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન સાથે પાન શેપની ડિઝાઇનમાં ખૂબ સરસ કલર મેચિંગ રહેલા છે, જે સાડીની સાથે ખૂબ મેચ થઈ જાય છે અને લુકે કાંઈ ઘટે ને એટલો સુપર હિટ આવે છે. અને પાછું આપણે કોફી કલર અને બીટ કલરનું મેચિંગ છે, એટલે બોર્ડર આપણે મસ્ત મજાની બીટ કલરની આવવાની છે. સેમ એવો હેવી પલ્લુ રહેવાનો છે. અને ફેબ્રિકની વાત કરું ને તો એકદમ લચકા જેવું ને મશરૂમ જેવું કપડું છે. સાડી એકદમ વજન વગરની છે, કારણ કે વજન વગરના કપડામાં જેકાર્ડની વસ્તુ એકદમ ન્યૂ આઇટમ છે. તમારી માટે નવો આર્ટિકલ લઈને આવ્યા છે, એટલે વસ્તુમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ છે. પણ આ પહેરી નીકળ્યા હોય ને તો બે જણા પૂછવાના છે ક્યાંથી લીધી, તો પછી અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે એ પણ આટલી જોરદાર સાડીનો લાવો લઈ શકે. એમાંય તો આજનો સાડીનો લુક એટલે કાંઈ ઘટે ને એટલો સુપર હિટ છો બેન. એમાં તમે જો કેટલી મસ્ત આરામથી વાતો કરતાં કરતાં પાટલી પડી ગઈ, કારણ કે વસ્તુ સ્ટાન્ડર્ડ હોય એને તો આરામથી પાટલી પડી જાય અને લુકે કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર આવે. તમે જોઈ શકો છો શાઇનિંગની સાથે એનું વિવિંગનું કામ એટલું સુપર હિટ અને ફિનિશિંગવાળું છે અને ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં એકદમ નવો આર્ટિકલ રહેવાનો છે. તો ઓલ ઓવર જુઓ ને તો સાડીમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ લુક છે, કારણ કે બધું કામ જેકાર્ડનું વિવિંગનું છે અને શાઇનિંગ તો જો કેટલો મસ્ત લુક આપે છે. અને કલર મેચિંગની વાત કરું ને તો કલર મેચિંગ એકદમ ઇંગ્લિશ કલર અને પ્રોફેશનલ લુકનો રહેવાનો છે બેન. અને ચીકુની સાથે એટલો મસ્ત કલર આવ્યો એટલે મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. બાકી એનું બ્લાઉઝ જોશો ને, બ્લાઉઝ જોઈને તો તમને ઓર્ડર કરવાનું મન જ થઈ જાય, એટલો મસ્ત પીસનું બ્લાઉઝ રહેવાનું છે. તમે બ્લાઉઝ જો કેટલું મસ્ત શાઇનિંગ વાળું રહેવાનું છે, કારણ કે જે આપણે જેકાર્ડનું કામ છે ને એ આપણે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આવવાનું છે, જે આપણે આખી સાડીમાં હોય એટલે ફેબ્રિક સાથે વણાકમાં જ રહેવાનું છે એ વસ્તુ. સાથે સાથે જે આપણે બોર્ડરમાં જે વસ્તુ આવે છે ને કલરફુલ શેડો, એકદમ કલમકારીનું આખો બ્લાઉઝ રહેવાનું છે, જે આપણે પલ્લુમાં પણ આવે છે બેનો. જો તમે એટલો મસ્ત લુક આવે છે, એટલું હેવી અને રીચ લુકનું બ્લાઉઝ લાગવાનું છે ને એની વાત જ જવા દો. અને તમે આ એકદમ હેવી એટલે બોટ નેક અને ફૂલ સ્લીવનું અને હાફ સ્લીવનું એકદમ ફેન્સી બનાવશો ને એટલે બ્લાઉઝ તો જોરદાર અને એકદમ હટકે બનશે. સાથે સાથે એટલું રીચ બ્લાઉઝ હોય અને આટલી ફેન્સી વેરાયટીની સાડી હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. ડિઝાઇનર પીસ પહેરાવે ને એવો સેમ લુક લાગવાનો છે. અને ઓપન પલ્લુમાં અને ગુજરાતીમાં અને બેંગોલીમાં પહેરે ને એટલું સુપર હિટ લુક સાડી લાગશે બેનો. અને સાથે સાથે લો રેન્જમાં આટલું સરસ મજાનું આર્ટિકલ લેવા છે ને અને બધી બહેનોને પોસાશે અને પહેર્યું હોય તો એકદમ હેવી લુકની સાડી લાગવાની છે. એટલે જે બહેનોને એટલો મસ્ત જેકાર્ડની સાડીમાં આટલો મસ્ત સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર તમે જોતા રહેજો ને એટલા મસ્ત મજાના ઇંગ્લિશ કલર રહેવાના છે, સાથે એના બોર્ડર કલર મેચિંગ એટલા સુપર હિટ અને જોરદાર રહેવાના છે. એમાંય તે અત્યારનો કલર બધી બહેનોને ગમે ને એટલો સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર છે, રોઝ ગોલ્ડ શેડનો કલર રહેવાનો છે વચ્ચેનો અને બોર્ડરનો કલર રહેવાનો છે મરૂન શેડ ઉપર અને શાઇનિંગ વાળું છે એટલે કેટલો મસ્ત લુક આવે છે વચ્ચેનો. અને આનું બ્લાઉઝ એકદમ હેવી કલમકારીનું આવશે અને પલ્લુમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ આવવાનું છે બેનો. આવી રીતે જ બધા કલર રહેવાના છે, એટલે જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવજો, કારણ કે આર્ટિકલ એકદમ નવો છે અને કલર મેચિંગ પણ એકદમ ન્યૂ અને એકદમ ફેન્સી વેરાયટીના રહેવાના છે. સાથે સાથે કલર મેચિંગની સાથે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ આવે એટલે કેટલો સુપર હિટ લુક આવે. પાછું તો લો રેન્જમાં આટલી મસ્ત ક્વોલિટી આવી હોય ને તો મારી બેનો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે આવી સાડી પહેરી હોય ને તો ઘરેણા જેવી લાગે બેન, આટલી મસ્ત ઘરેણા જેવી સાડી રહેવાની છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ લુક આવવાનો છે. પાછું લો રેન્જમાં એકદમ હેવી લુકનો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે બેન. અને ફેબ્રિક ફેબ્રિક તો કૂણું માખણ જેવું ને લચકા જેવું છે અને વજન વગરના કપડામાં આટલો સરસ મજાનો આર્ટિકલ આવ્યો હોય તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટા ફટાફટ જે કલર મેચિંગ ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. તમે જોઈ શકો છો લુક તો કાંઈ ઘટે નહીં ને એટલો સુપર હિટ તો આવે છે, પણ એનું શાઇનિંગની સાથે કૂણું માખણ જેવું અને વજન વગરના કપડામાં આટલો સરસ મજાનો આર્ટિકલ આવ્યો છે બેન. ચાર કલર મેચિંગ છે પણ ચારે ચાર સુપર હિટ અને જોરદાર રહેવાના છે. લાઇટની સાથે બોર્ડર ડાર્ક રહેવાની છે અને ડાર્ક કલરનું બ્લાઉઝ અને પલ્લુ આવે એટલે કેટલો જોરદાર લુક આવે તમે જોઈ શકો છો. તો રાહ કોની જોવો છો, ફટાફટ જે કલર મેચિંગ ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. અને હજી અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે આવું નવું નવું કલેક્શન તમે પણ લઈ શકો. તો ફટાફટ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.